નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહાશિવરાત્રીને પર્વને લઈને કારેલીબાગ ખાતે જે સ્ફટિકેશ્વર મહાદેવ મંદિર આવેલું છે ત્યાં પણ ભક્તોની જે ભીડ છે તે જોવા મળી છે. અલગ અલગ પ્રકારનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. સવારથી જ જે પૂજાનો જે કાર્યક્રમ છે તે ચાલુ છે. સવારથી જ 5 વાગ્યાના જે ભક્તો છે તે ઉમટી પડ્યા છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, જે કારેલીબાગ ખાતે મંદિર આવેલું છે ત્યાં ભક્તોની ભીડ છે તે જોવા મળી છે. કારેલીબાગ ખાતે આ સ્ફટિકેશ્વર મહાદેવ મંદિર જે દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ સારું આયોજન કરેલું છે. સાંજે જે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. તમામ જે ભક્તો છે પાણી ચડાઈ રહ્યા છે, દૂધ ચડાઈ રહ્યા છે, બીલીપત્ર અભિષેક કરી રહ્યા છે. તમામ તમે જોઈ શકો છો, આ જે મંદિર છે ઘણા વર્ષો જૂનું મંદિર છે અને જે ભક્તો છે તમે જોઈ શકો છો, તમામ જે લોકો છે તે પૂજા કરી રહ્યા છે. દર્શક મિત્રો, કારેલીબાગ ખાતે આવેલું આ મંદિર ત્યાં મંદિર આવેલું છે, ત્યાં ભક્તોની જે ભીડ છે તે જોવા મળી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, સવારથી જ જે ભક્તો છે તે ભગવાન ભોલેનાથને પાણી ચડાવી રહ્યા છે, દૂધ અભિષેક કરી રહ્યા છે, બીલીપત્ર છે તે અભિષેક કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, તમામ જે અહીંના કાર્યકરો છે તે પણ કામ કરી રહ્યા છે. સાથે આ મંદિરને સજાવવામાં આવ્યું છે, શણગારથી સજાવવામાં આવ્યું છે, ફૂલોથી. તમામ જે ભક્તો છે તમે જોઈ શકો છો, તમામ લોકો હજુ પણ આપણે મહારાજ છે મંદિરના, તેમની સાથે પણ વાત કરીશું. મહારાજ, શું કહેશો, ઘણા વર્ષો જૂનું મંદિર અને આ વખતે અલગ અલગ પ્રકારનું આયોજન અને સવારથી જે ભક્તોની ભીડ છે તે જોવા મળી રહી છે.
કારેલીબાગ આમ્રપાલી ચાર રસ્તા પાસે સ્ફટિકેશ્વર મહાદેવ શિવાલયનું મંદિર આવેલું છે. આ મંદિરની સ્થાપના અશ્વિનભાઈ ઠાકોરે કરી હતી. અત્યારે તેનું સંચાલન ભરતભાઈ ઠાકોર શ્રી કરી રહ્યા છે અને જોડે એમના સહકારમાં દર્શિતભાઈ અશોકભાઈ ઠક્કર અને બીજા બધા શિવ સેવા પરિવારના બધા સભ્યો એમને સાથ સહકાર આપી અને ખૂબ જ સુંદર આયોજન આમાં કરી રહ્યા છે.
સવારથી શું કાર્યક્રમ છે અને મંદિરમાં જે ભક્તો છે તે
સવારે ભગવાનની આપણે મહાઆરતી કરી. મહાઆરતી પછી હોમાત્મક લઘુરુદ્રનું અહીંયા આયોજન રાખેલું છે. હોમાત્મક લઘુરુદ્ર પછી સાંજે 7:30 વાગે પછી મહાઆરતી, ભાંગના પ્રસાદનું વિતરણ છે, પછી મહાપ્રસાદીનું વિતરણ છે, જે ફરાળની પ્રસાદી આપણે લગભગ 4-5 હજાર માણસોની ફરાળની પ્રસાદનું અહીંયા વિતરણ કરીએ છીએ. અને પછી રાતે પ્રહર પૂજા, તે જે આખી રાત ચાલશે ને અલગ અલગ દ્રવ્યોથી શિવજીને પ્રસન્ન કરવા માટે અને લોક કલ્યાણ હેતુએ બધાના જ, એટલું નહીં કે પૂજા કરે એમનું, પણ બધા જ લોકોનું કલ્યાણ થાય એ ભાવના સાથે પ્રહર પૂજાની અહીંયા શિવ ભગવાનની પૂજન કરવામાં આવે છે. ને સુંદર મજાનું શિવ સેવા પરિવારના બધા જ સભ્યોનો ખૂબ જ સહકાર રહેતો હોવાથી આયોજન અને વ્યવસ્થામાં ખૂબ જ સારું પડે છે અને અહીંયા શિવ સેવા પરિવારના સભ્યોનો ખૂબ જ સહકાર રહે છે અને બધા ભક્તો ખૂબ જ હળી મળીને શિવોત્સવ, મહાશિવરાત્રિનું મહાપર્વ ખૂબ જ ધૂમધામથી અહીંયા ઉજવતા હોઈએ છીએ.
ખૂબ ધામધૂમથી આ જે મહાપર્વ છે તે ઉજવવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, દર વર્ષની જેમ અલગ અલગ પ્રકારનું જે આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. આ જે મંદિર છે ખૂબ જૂનું મંદિર છે. તમામ જે ભક્તો છે તે દર્શન કરી રહ્યા છે. આપણી સાથે જે મંદિરના સેવક છે તેમની સાથે પણ વાત કરીશું. તમે પણ ઉપસ્થિત છો, સવારથી જે ભક્તો છે તે દર્શન કરી રહ્યા છે.
લા બાપુ, તું મારી પાસે ના બોલાવડાય ને. હા, ચાલુ છે. અલા, શું બોલું, બોલો. આ મંદિરનું નામ જ ભૂલે, શિવાલય મંદિર, કાલીબાગ સ્થિત. અત્યારે ભક્તોની ભીડને હિસાબે ભાવિક ભક્તોની પધરામણી સારી છે અને સવારથી બધી ફૂલ પબ્લિક ચાલુ છે દર્શન કરવા માટે, અભિષેક કરવા માટે. અને પાછળ અમે યજ્ઞ બી રાખેલો છે મંદિરના પૂજામાં અને 20 વ્યક્તિઓ પૂજા કરવા બેઠા છે અને દરેક ભાવિક ભક્તોને આમંત્રણ છે દર્શન કરવા માટેનું અને સરસ રીતે દર્શન થશે, અભિષેક થશે. બધા વહેલા પધારજો. જય ભોલે.
તમામ જે ભક્તો છે તે દર્શન કરી રહ્યા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો પૂજાનું પણ આયોજન ખૂબ સારું કરવામાં આવ્યું છે. આપણી સાથે એના જે રાજાભાઈ છે તેમની સાથે પણ વાત કરીશું. રાજાભાઈ, શું કહેશો, દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું?
દર વર્ષની જેમ આ વર્ષે બી શિવ સેવા પરિવાર તરફથી એટલું બધું આયોજન સરસ કર્યું છે. રાત્રે ડેકોરેશન બી એટલું સરસ કર્યું છે, શણગાર બી એવા સરસ કર્યા છે અને દરેક વખતની જેમ અમે ભક્તોને અભિષેક બી કરવા દઈએ છીએ અને ભક્તો આનંદથી કરે છે.
શિવાલય પરિવાર જે કારેલીબાગ ખાતેનું એક પરિવાર છે, મહાપ્રસાદીનું પણ સાંજે આયોજન કરવામાં આવે છે, યજ્ઞનું પણ આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આજે કારેલીબાગ ખાતે સ્ફટિકેશ્વર મહાદેવ જે મંદિર આવેલું છે, તમામ પ્રકારના જે આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે, પૂજા કરવામાં આવી રહી છે. સવારથી જ જે ભક્તો છે તે ભક્તોની જે ભીડ છે તે જોવા મળી છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે.
બધા પુરુષોએ હાથમાં ચોખાનો મૂળિયો લેવાનો, બબ્બે દાણા ચોખા ચોખા ઉપર ચડાવવાનું.
તમામ જે લોકો છે તે પૂજામાં બેઠા છે, તમે જોઈ શકો છો.
અમને જેમની પાસે મૂર્તિ છે એ મૂર્તિ ઉપર ચડાવજો. હું આવાયામિ સ્થાપે બોલું તારે ચડાવજો તમે.
કારેલીબાગ ખાતે આજે મંદિર આવેલું છે, પછી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
હરિમ જપા કુસુમ શંકાશમ કાશ્યપેયમ મહાદ્યુતિ.
તમામ જે લોકો છે તમે જોઈ શકો છો પૂજામાં બેઠા છે.
ઓમ યજ્ઞે સૂર્ય યાગચ્છ યતિષ્ઠ સૂર્યાય નમઃ. ઓમ દધિ સંકટધારા ક્ષીરોદ્ધારણમ આગ્નેયાંભો ચંદ્ર યાગચ્છ યતિષ્ઠ ચંદ્રાય નમઃ. ઓમ ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત્કાંતિ સમપ્રભ.
તમે જોઈ શકો છો જે પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે.
શ્યામ યાગચ્છ યતિષ્ઠ ઓમાય નમઃ.
પૂજામાં તમામ જે ભક્તો છે તે પૂજા કરી રહ્યા છે. કારેલીબાગ ખાતે આવ્યું સ્ફટિકેશ્વર મહાદેવ મંદિર ખાતે આ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ જે ભક્તો છે તમે જોઈ શકો છો પૂજા કરી રહ્યા છે. સવારથી જ મંદિરમાં જે ભક્તોની ભીડ છે તે જોવા મળી છે. સાથે સાંજે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને સાથે પ્રસાદીમાં ભાંગ પણ જે ભક્તોને પીવડાવવામાં આવી રહી છે. અને તમામ જે ભક્તો છે સવારથી જ આપણી સાથે ભરતભાઈ છે, તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, મંદિરને ઘણા વર્ષો થઈ ગયા છે અને આજે પણ ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું.
મંદિર વિશે બોલો.
કેટલા આજે મંદિર મહાશિવરાત્રી છે તેને લઈને ભક્તો પણ ઉમટી પડ્યા છે. મહાશિવરાત્રી છે તેને લઈને ભક્તો પણ ઉમટી પડ્યા છે, શું કહેશો?
આજે શિવરાત્રીનું પર્વ છે. આ પર્વ એ કેવું અમારા મંદિર માટે છે, સ્ફટિકેશ્વર મહાદેવ માટે. આજથી 26 વર્ષ પહેલા આ મંદિરનું ખાતમુહૂર્ત શિવરાત્રીના દિવસે થયું હતું અને અખાત્રીજના દિવસે આની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. એટલે અમારે ત્યાં શિવરાત્રીનું ખૂબ મહત્વ છે. એટલે અમે સર્વ ભક્તોને વિનંતી કરીએ છીએ કે અમારા લઘુ દર્શન કરવા પધારો અને સાંજે ફરાળ અને ભાંગનો પ્રસાદી લેવા પધારો.
તમામ લોકો મહાપ્રસાદી છે તે લેવા પધારો અને તમામ તમે જોઈ શકો છો શિવાલય સ્ફટિકેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, ત્યાં સવારથી જ જે ભક્તોની જે ભીડ છે તે જોવા મળી છે અને સવારથી જે અલગ અલગ પ્રકારની જે પૂજા છે તે કરવામાં આવી છે. સાંજે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હમણાં ભક્તો માટે જે સાબુદાણાનો ફરાળ હોય, જે ફરાળ વસ્તુ પણ રાખવામાં આવી છે. કેમેરામેન નરેન્દ્ર સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.